નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. ભગવાન શિવને રીઝવવાનો પર્વ એટલે મહાશિવરાત્રિનો પર્વ, જેમાં મહાશિવરાત્રિએ દરેક શિવ મંદિરમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. શિવરાત્રિને લઈ અને શિવાલયો બમ બમ બોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. તો મહાશિવરાત્રિએ શિવજીને વિશેષ ભાંગનો પ્રસાદ ધરાવાય છે તથા મહાશિવરાત્રિએ વિવિધ શિવ મંદિરોમાં અલગ અલગ સ્થળો ઉપર ભવ્ય શિવયાત્રા પણ નીકળશે. ત્યારે આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. મહાશિવરાત્રિ નિમિત્તે સોમનાથ મંદિર સતત 42 કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેવાનું છે. પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પર્વ ઉપર 42 કલાક સતત ધર્મોત્સવ ઉજવવામાં આવશે. શિવરાત્રિ પર્વ ઉપર વર્ષના સૌથી વધુ ભક્તો સોમનાથ મંદિરમાં દર્શન પધારતા હોય છે. તો ગત વર્ષે પણ મહાશિવરાત્રિ પર્વ ઉપર 2 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ત્યારે ભાવિકોના મહાસાગરને ધ્યાનમાં લઈ સોમનાથ ટ્રસ્ટ દ્વારા ઉત્તમ યાત્રી વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રત્યેક મહાશિવરાત્રિની જેમ આજે પણ સવારે 4 વાગ્યાથી સોમનાથ મંદિર ભક્તો માટે ખોલવામાં આવ્યું છે. સવારે 7 વાગે પ્રાતઃ આરતી કરવામાં આવી છે અને ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા ધ્વજા પૂજા અને પાલખી પૂજા કરી 9:30 વાગે સમગ્ર મંદિર પરિસરમાં સોમનાથ મહાદેવનું સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરી દર્શનાર્થીઓ માટે પાલખી યાત્રા યોજવામાં આવી હતી. તો મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર શ્રી સોમનાથ મહાદેવને લાખો બિલપત્ર અર્પણ કરવામાં આવ્યા છે. ત્યારે પ્રત્યેક ભક્ત પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને કરવામાં આવતી બિલ્વ પૂજાનો લાભ લઈ શકે તે માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ ફરી એકવાર પ્રારંભ કરવામાં આવ્યો છે. ટ્રસ્ટ દ્વારા ગત 2 વર્ષથી ભક્તો માટે આ વિશેષ બિલ્વ પૂજા કરવામાં આવી રહી હતી, જેમાં માત્ર 25 રૂપિયાની ન્યછાવર રાશિ સાથે ભક્ત તરફથી સોમનાથ મહાદેવને બિલ્વીપત્ર અર્પણ કરવામાં આવે છે અને પૂજાના પ્રસાદ સ્વરૂપે રુદ્રાક્ષ, ભસ્મ અને બિલીપત્ર પોસ્ટ મારફત ભક્તોએ નોંધાવેલ સરનામા ઉપર મોકલવામાં આવે તેવી ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે.